ઇમ્પલ્સ પેઇન ક્લિનિકની આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જાણીએ ગરદનના દુખાવા વિશે. ગરદનનો દુખાવો જનરલી મણકાના કારણે જે થતો હોય છે એ દુખાવા વિશે આપણે આજે જાણીશું. સર્વાઇકલ સ્પાઇન સ્પોન્ડાઇલોસિસ તેને અંગ્રેજીમાં કહી શકાય. હું છું doctor Pratik, pain management physician છું. ઇમ્પલ્સ પેઇન ક્લિનિક કરીને અમદાવાદમાં મારું ક્લિનિક છે, જે મેમનગર એરિયામાં આવેલું છે. તો ગરદનનો દુખાવો, ગરદનના દુખાવાના ઘણા બધા કારણો હોય છે. જનરલી ગરદનનો દુખાવો કઈ જગ્યાએ થતો હોય છે? તો એ આપણા ગરદનની પાછળના ભાગમાં રહેતો હોય છે. આ મુખ્ય ભાગ છે જેના આપણને દુખાવો થઈ શકે છે. ઘણી વખત એ દુખાવો ઉપર એટલે કે માથાની પાછળના ભાગ, બે કાનની વચ્ચેના ભાગ સુધી બી ફેલાઈ શકે છે. ઘણી વખત એ દુખાવો છે એ બંને ખભા સુધી બી ફેલાઈ શકે છે અને બંને ખભાની જે બેકના પાછળના ભાગમાં આ ભાગ સુધી પણ ફેલાઈ શકે છે, બરાબર. આની સાથે સાથે ક્યારેક હાથમાં બી આપણા દુખાવા જઈ શકે છે. આ અલગ અલગ દુખાવા ગરદનના મણકાની અલગ અલગ પ્રકારની તકલીફોના લીધે થતા હોય છે. તો આવો કઈ તકલીફના લીધે આપણને આ વસ્તુ થઈ શકે છે? તો ગરદનનો દુખાવો થવાના જે મુખ્ય કારણો છે કે જેની અંદર આપણી ડે ટુ ડે એક્ટિવિટી સામેલ છે. સૌથી વધારે કોમન છે અત્યારની જે આપણી જે લાઈફસ્ટાઈલ છે, એ લાઈફસ્ટાઈલમાં મોબાઈલનો ઉપયોગ ખૂબ જ વધારે પ્રમાણમાં થઈ ગયો છે. જનરલી આપણે લોકોને જોઈએ છીએ કે કન્ટિન્યુઅસ મોબાઈલની અંદર ગરદનને વાંકી વળી અને એક જ પરિસ્થિતિમાં એ ગરદન રહેલી હોય છે અને ખૂબ જ નમેલી ગરદન સાથે જ્યારે આપણે કન્ટિન્યુઅસ બેઝિસ પર સૂતા સૂતા છે, બેઠા બેઠા છે કે ઊભા ઊભા છે, એક જ પોઝિશનમાં જ્યારે જોઈએ ત્યારે આપણા ગરદનના મણકા જકડાઈ જતા હોય છે અને આ પ્રમાણે ગરદનના દુખાવા થઈ શકે છે. બીજું કારણ છે કોમ્પ્યુટર વર્ક. આજકાલ ઘણી બધી IT industries અને બધામાં કોમ્પ્યુટર વર્ક ખૂબ જ કોમન થઈ ગયેલું છે. બેઠાડું જીવન છે, ગરદન હલ્યા વગર એક જ પોઝિશનમાં જ્યારે આપણે કન્ટિન્યુઅસ કામ કરીએ ત્યારે સ્નાયુઓ છે એ જકડાઈ જાય અને આપણને ગરદનનો દુખાવો કરી શકે છે. ત્રીજું કારણ છે વ્હીકલ, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, આ ખૂબ જ ખરાબ પ્રકારના રસ્તાઓ છે, એની અંદર જ્યારે આપણે વ્હીકલ ચલાવીએ, ઉબડખાબડ રસ્તાઓમાં જ્યારે આપણી ગરદનમાં જર્ક આવે છે અને એ જર્કના લીધે બી ગરદનમાં ગાદીનો અને ગરદનના મણકામાં ઘસારાની તકલીફ જો વારે વારે લાંબા સમય સુધી આ વસ્તુ ચાલુ રહે તો એ વસ્તુ થઈ શકે છે, બરાબર છે. તો હવે આ આપણે એનું એક આપણું સ્ટ્રક્ચર છે કે ભાઈ ભગવાને આપણને ગરદનના મણકા કેવી રીતે આપ્યા છે એનું એક સ્ટ્રક્ચર છે કે જેની અંદર આ 7 મણકા હોય છે. C1, C2, C3થી C7 સુધીના 7 મણકા હોય છે. એના વચ્ચેની આ 6 ગાદી આપેલી છે આપણને, બરાબર. અને એની પાછળ મણકાના સાંધામાં પાછળના ભાગમાં સાંધા આપેલા છે. આ પ્રમાણે જે ગરદન છે એ ગરદનનું આપણું બે મુખ્ય કામ છે. માથું ઊંચું નીચું કરવાનું, એટલે માથું ઉપરની બાજુ અને નીચેની બાજુ આપણે હલાવી શકીએ છીએ. માથું આપણે સાઈડમાં ટર્ન કરી શકીએ છીએ બે બાજુ, અને માથાને ઘુમાઈ શકીએ છીએ. મતલબ કે ભગવાને આપણા બોડીમાં બે પ્રકારના મણકા છે જેને ખૂબ જ હલનચલન માટે બનાવેલા છે, એક ગરદનના અને એક કમરના મણકા, જેના લીધે આપણે બધી દિશામાં હલનચલન કરી શકીએ છીએ. એનો ફાયદો છે મુવમેન્ટ આપણી ઇઝી રહે છે. પણ તકલીફ એ જ છે કે આ બંને મણકા જ એવા છે કે જેની અંદર આ બધી તકલીફો, મતલબ કે ઘસારો છે, ગાદીની તકલીફો છે, એ બધું થવાના ચાન્સીસ આ મણકામાં જ વધારે રહેલા છે. હવે ગરદનનું સૌથી પહેલાં જે થતી તકલીફ છે કે ભાઈ મણકા વચ્ચે જે ગાદી છે એ ગાદી જ્યારે ખસી જાય અને હાથમાં જતી નસને દબાવે તો આપણને સર્વાઇકલનો દુખાવો હાથ સુધી ફેલાય છે. હાથમાં ઝણઝણાટી આવી શકે છે, હાથની અંદર દુખાવો થઈ શકે છે, અલગ અલગ જગ્યાએ થઈ શકે છે. આગળના ભાગમાં બી થાય, પાછળના ભાગમાં બી થાય, આંગળીઓમાં, કોઈ સિલેક્ટિવ આંગળીઓમાં થઈ શકે, અંગૂઠા પહેલી આંગળીમાં થઈ શકે, બીજી ત્રીજી આંગળીમાં થઈ શકે છે. આ પ્રમાણે આપણને અલગ અલગ જે નસ દબાય એ પ્રમાણે આપણને દુખાવો ગરદનથી લઈ અને હાથમાં જાણે ઉપરથી નીચે જતો હોય એવો આપણને ફીલ થઈ શકે. હા, તો એ આપણું સર્વાઇકલની અલગ અલગ ગાદી છે. Commonly C4-5, C5-6, C6-7 આ જે નીચેના મણકા રહેલા છે એની તકલીફ વધારે પ્રમાણમાં જોવામાં આવે છે. બીજી તકલીફ કે જેને હાથમાં દુખાવો ના આવતો હોય એ લોકોને માત્ર ને માત્ર પાછળ ગરદનનો દુખાવો રહેતો હોય છે કે જેની અંદર ગરદન ઊંચી નીચી કરવાની ના લીધે દુખાવો થઈ શકતો હોય છે. એમાં છે ગરદનની પાછળના જે આ મણકા છે એ મણકાની અંદર થતો ઘસારો. એ મણકાના ઘસારાના લીધે આપણને માત્ર ગરદનના પાછળના ભાગમાં અને ખભાના ઉપરના ભાગ સુધી દુખાવો આવતો હોય છે. જનરલી હાથમાં એ દુખાવો નથી ફેલાતો હોતો. ઘણી વખત મસ્ક્યુલર પેઇન બી હોય છે કે જે મેં તમને કીધું કે પોઝિશન્સ, મતલબ કે લાંબો સમય એક જ બાજુ એક જ દિશામાં બેસી રહેવાથી આપણો જે મેઇન તો આ મસલ્સ છે એને અમે ટ્રેપેઝિયસ મસલ કહીએ છીએ. મિત્રો, તમે જુઓ કે છેક કાનની નીચેના ભાગથી બંને બાજુથી શરૂ કરી અને ખભાના બંને બાજુ ભાગ સુધી અને નીચે છેક કમરના વચ્ચેના ભાગ સુધી આ મસલ ફેલાયેલો છે. આ મસલ છે એ ખૂબ જ ઉપયોગી મસલ્સ છે, એ ખૂબ જ સ્ટ્રોંગ મસલ્સ છે અને એની અંદર જ્યારે બી આપણે મસલ વારે વારે જકડાઈ જાય છે ત્યારે આપણને આ પ્રમાણે મસ્ક્યુલર પેઇન બી ફીલ થતું હોય છે કે જે આપણને સૌથી વધારે ગરદનના ભાગમાં થઈ શકે છે. હવે ગરદનના દુખાવામાં આપણે કઈ પ્રકારની તપાસ કરી શકીએ છીએ? મુખ્ય તપાસ છે એક્સરે અને એમઆરઆઈ. તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આ નોર્મલ જે મણકા છે એ છે, હેલ્ધી સ્પાઇન છે અને આ ઘસારો છે કે જેની અંદર ગાદીમાં બી ઘસારો છે, સાંધામાં બી ઘસારો છે.
આ જે એક્સરે છે જેની અંદર તમે જોઈ શકો છો, આ મણકો છે, આ ગાદી છે, આ મણકો છે, ગાદી છે અને આ પાછળની બાજુ સાંધા છે અને સ્પોન્ડાયલોટિક ચેન્જીસ, એનો મતલબ કે મણકામાં બે મણકા વચ્ચેની જે ગાદી છે એમાં તમે જુઓ કે આ જગ્યા સારી છે, આ જગ્યા ઓછી થઈ ગયેલી છે, આ જગ્યા ઓછી થઈ ગયેલી છે, પાછળની બાજુ સફેદ સફેદ છે, ઓસ્ટિયોફાઇટ ફોર્મેશન છે, ગાદીના સાંધામાં પણ ઘસારો થઈ શકે છે. બરાબર. એમઆરઆઈની અંદર જનરલી જોઈએ તો મિત્રો આ C2 છે, C3, C4, C5, C6. હવે તમે જોઈ શકો છો કે આ દર્દીને C5 અને C6 વચ્ચે આ ગાદી છે, એ એક બ્લેક કલરની ગાદી છે જે બહારની સાઈડ ખસી ગઈ છે અને હાથની નસને દબાવે છે. સેમ વસ્તુ જોઈ શકો છો કે આ નોર્મલ ગાદી છે, પાછળ કરોડરજ્જુ છે અને આ ગાદી છે એની અંદર આ ડાબી બાજુ એ ગાદી ખસી અને ડાબા હાથની નસને દબાવે છે, જેના લીધે દર્દીને સર્વાઇકલનો દુખાવો છે જે ગરદનથી લઈ અને હાથ સુધી ફેલાઈ શકે છે. બરાબર. તો આ પ્રકારની જે તકલીફ છે એની સારવાર કઈ રીતે થઈ શકે? તો એની સારવારમાં સૌથી પહેલું આવે છે કે જ્યારે દુખાવો ખૂબ જ વધારે પડતો હોય ત્યારે શું કરવું જોઈએ? તો જનરલી રેસ્ટ કરવો જોઈએ, 5 to 7 days rest છે એ સૌથી સારી વસ્તુ છે. પ્રોપર હાઇડ્રેશન, મતલબ કે પાણી છે અને ન્યુટ્રિશન્સ છે એ આપણે મેન્ટેન રાખવું જોઈએ. કેટલીક મેડિસિન્સ તમારા નજીકના કોઈ બી ડૉક્ટર્સને, પેઇનવાળા ડૉક્ટર હોય એમને તમે બતાવી અને એ પ્રકારની ગોળીઓ લઈ શકો છો. સર્વાઇકલ કોલર, મતલબ કે ગરદનમાં પટ્ટો આવતો હોય છે કે જે તમે પહેરી અને એ વસ્તુ માટે જ્યારે 5થી 7 દિવસનો રેસ્ટ પતે એના પછી કોલર છે એ લગભગ 1 કે 2 મહિના માટે એપ્લાય કરી અને ગરદનની મૂવમેન્ટને ઓછી કરી શકાય છે. આ બધી જો ટ્રીટમેન્ટ છે એના પછી પણ ધારો કે દુખાવો ના મટે તો શું થઈ શકે? તો જો બે પ્રકારના દુખાવા છે, એક છે ગાદીનો ના લીધે જે સર્વાઇકલ રેડિએટિંગ પેઇન કહે છે જે હાથમાં આવે છે, એના માટે અમે generally cervical epidural neuroplasty procedure અમે કરતા હોઈએ છીએ, જેમાં માત્ર એક સોય છે એ ગરદનની પાછળના ભાગમાં એક્સરેમાં જોઈ અને ઇન્જેક્શન્સ નાખવામાં આવે છે. અને તમે જોઈ શકો છો આ પ્રમાણે જ્યારે ગરદનના મણકાની વચ્ચે ઇન્જેક્શન્સ છે, એક સોય એક છે અને આ ગરદનના આપણા બધા મણકા છે અને તમે જોઈ શકો છો કે આ સોયમાંથી આ ઇન્જેક્શન્સ છે એ ઉપર સુધી બધે જ ફેલાઈ ગયું છે. એટલે જે પણ ગાદીની આજુબાજુનો સોજો હોય છે, જનરલી ગરદનની જે કેનાલ છે એમાં કરોડરજ્જુ જતી હોય છે, કરોડરજ્જુમાંથી હાથમાં જતી નસો હોય છે. આ તમે જોઈ શકો છો આ હાથમાં જતી નસો છે, એ નસોની અંદર સુધી જ્યારે આપણી દવા પહોંચી જાય છે ત્યારે આપણને આ પ્રકારની જે દુખાવાની તકલીફ છે એમાં ખાસો ફાયદો થતો હોય છે. માઇલ્ડ ટુ મોડરેટ કેસીસમાં ઇન્જેક્શન્સથી ફાયદો થાય છે. વધારે તકલીફ હોય અને જો દર્દીને હલનચલન કરવામાં તકલીફ પડે છે, ખૂબ જ દુખાવો હોય અને દર્દીને બેલેન્સમાં તકલીફ પડે, ચાલતા ચાલતા પડી જાય એવું લાગે, એ બધી કન્ડિશન્સમાં વધારે જો તકલીફ હોય અને ગાદી ખૂબ જ બહાર આવી ગઈ હોય તો ઓપરેશન બાજુ બી આપણો કેસ જઈ શકે છે.
બીજું છે મિત્રો, સર્વાઇકલના સાંધાનો ઘસારો, મતલબ કે ફેસેટ જોઈન્ટ આર્થ્રોપથી. એની અંદર અમે રેડિયો ફ્રિકવન્સી પ્રોસિજર કરતા હોઈએ છીએ અને એની સાથે સાથે સાંધામાં ઇન્જેક્શન, મતલબ કે લોહીમાંથી બનાવીને ઇન્જેક્શન્સ આપતા હોઈએ છીએ. આ રેડિયો ફ્રિકવન્સી મશીન્સ છે, જેની અંદરથી આ પ્રમાણે વાયરો નીકળે છે. મલ્ટિપલ સોય અમે નાખતા હોઈએ છીએ. જનરલી 2 કે 3 સોય જમણી બાજુ, 2 કે 3 સોય ડાબી બાજુ દર્દીની અંદર અમે નાખી અને એક્સરેમાં જોઈ અને આ પ્રકારે પ્રોસિજર કરવામાં આવે છે. જે તમે જોઈ શકો છો કે આ જે સોય છે એ અહીંયા સાંધાની પાછળના ભાગમાં અમે જ્યારે મૂકી અને રેડિયો ફ્રિકવન્સી કરંટ પસાર કરી અને એ સાંધાની નસોને બ્લોક કરતા હોઈએ છીએ. અને મિત્રો, પીઆરપી, મતલબ કે ફેસેટ જોઈન્ટમાં આ જે સાંધા છે એ સાંધાની અંદર અમે પીઆરપીનું ઇન્જેક્શન આપતા હોઈએ છીએ લોહીમાંથી બનાવીને, કે જે ઘસારો આગળ જે વધતો હોય છે એને અટકાવવામાં મદદરૂપ થાય છે. જનરલી અમે જે મિડલ એજડ પર્સન હોય, મતલબ કે 30-35 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના દર્દી હોય, એમાં આ પ્રકારે જ્યાં એમને ઘસારો ઓછો હોય પણ આજુબાજુનું જે કેપ્સ્યુલ છે કે કવરિંગ છે એ બધું ડેમેજ હોય, એ બધી કન્ડિશન્સમાં લોહીમાંથી ઇન્જેક્શન્સ બનાવીને આપેલું ફાયદાકારક થતું હોય છે, બરાબર? ક્યારેક જરૂર પડે તો અને આપણી તકલીફ ખૂબ જ વધારે હોય, મણકા ગરદનના આગળ પાછળ થઈ ગયા હોય, ઘસારો ખૂબ જ હોય અને કરોડરજ્જુ માટેની જગ્યા બિલકુલ ઓછી થઈ ગઈ હોય, એવા કેસમાં આ પ્રકારે ગરદનની ગાદી કાઢી અને એની જગ્યાએ ઇમ્પ્લાન્ટ મૂકી અને ઓપરેશન છે, જે અમારા એસોસિએટ સ્પાઇન સર્જન અમારી સાથે રહેલા છે, તે ઓપરેશન કરી અને દર્દીને એ પ્રમાણે સારવાર કરી શકે છે. એ પણ એક ઓપ્શન અવેલેબલ છે. ગરદનના દર્દીઓને ઘણી વખત દવાથી સારું થઈ ગયું અને ક્યારેક જરૂર પડે તો ઇન્જેક્શન્સથી, રેડિયો ફ્રિકવન્સીથી, પીઆરપીથી સારું થઈ ગયું, પછી એમણે જીવનમાં શું કરવું જોઈએ? તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, એનો મતલબ કે આ વસ્તુ આપણને ફરીથી હેરાન ના કરે એના માટેના કેટલાક પ્રયત્નો, જેની અંદર આવે છે કે વધારે પડતું વજન ઉચકવું નહીં, વધારે ગરદન વાંકી વળેલી રહેતી હોય એવી પોઝિશનમાં લાંબો સમય રહેવું નહીં, પોઝિશન ચેન્જ કરતા રહેવી, કન્ટિન્યુઅસ મોબાઈલમાં આમ નીચું જોઈ અને કામ કરવું અથવા તો ડેસ્કટોપ ઉપર નીચું જોઈને કામ કરવું. તો થોડા થોડા ટાઈમે ગરદનને થોડીક રિલેક્સ કરવી, ગરદનને સ્ટ્રેચિંગ કરવી, એ બધી વસ્તુઓ કરવાથી આપણી જે તકલીફ છે એ આગળ વધતી અટકતી હોય છે. વ્હીકલ ડ્રાઈવ કરવામાં ખાસ ધ્યાન રાખવું. વ્હીકલ ડ્રાઈવ કરવામાં જ્યારે બી બમ્પ આવે વ્હીકલ સ્લો કરી દેવું, ખાડા પર આવે, કેકરા આવે, ઘણી વખત રસ્તો સારો ના હોય તો ધીમેથી ડ્રાઈવ કરવું, ખૂબ જ સ્પીડમાં વધારે પડતું ડ્રાઈવ ના કરવું, કેમ કે જ્યારે બી આપણે સ્પીડમાં જતા હોઈએ છીએ, 80 કે 90ની સ્પીડે જઈએ અને અચાનક જ્યારે બ્રેક મારવાની આવે છે, હવે એ વખતે જ્યારે આપણે અચાનક બ્રેક મારીએ ત્યારે આપણું શરીર ત્યાંનું ત્યાં અટકી જાય છે, પણ આપણી ગરદન છે એ આમ કરીને આમ, તમે જોઈ શકો છો, આમ કરીને આમ થતી હોય છે. હવે આ જે ગરદનની આ જે મુવમેન્ટ છે એ મુવમેન્ટ આપણી ગરદનની ગાદીને આગળ પાછળ ખસેડવામાં કારણભૂત થવાની ઘણી બધી જવાબદાર રહેલી હોય છે. એટલે એ કન્ડિશન્સમાં આ બધી વસ્તુથી આપણે સાચવવું જોઈએ અને આ જો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન આપણે અપનાવીએ તો આપણી ગરદનની હેલ્થ છે એ લાંબો સમય સારી રહે છે. ગરદનની રેગ્યુલર સિમ્પલ કરવાની કસરતો હોય છે કે જેની અંદર કેટલીક સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ રહેલી છે. એ સ્ટ્રેન્થનિંગ ગરદનની એક્સરસાઇઝ કરવાથી ગરદનના જે આજુબાજુના આગળના અને પાછળના સ્નાયુ છે એ મજબૂત રહેતા હોય છે અને આપણને લાંબો સમય સુધી ફાયદો થતો હોય છે. તો મિત્રો, રેગ્યુલર એક્સરસાઇઝ કરતા રહો, યોગા કરતા રહો અને એ પ્રમાણે કરી અને આપની હેલ્થને સારી રાખો. ગરદનની હેલ્થ ખૂબ જ જરૂરી છે. ગરદનની કરોડરજ્જુ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્ટ્રક્ચર છે. ભગવાને પ્રોટેક્શન આપેલું છે નેચરલી, એને આપણે મેન્ટેન રાખીએ. ગરદનનું ઓપરેશન છે એ ખૂબ જોખમી હોય છે. સારા ઓપરેશન કરવાવાળા સર્જન જોડે કરાવીએ તો ઘણી વખત જોખમ વગર બી ઓપરેશન થઈ જતું હોય છે, પણ એ જોખમ સુધી ના પહોંચીએ એ જવાબદારી આપણી પોતાની છે. આપણી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરીએ તો આપણને લાંબો સમય ફાયદો રહે છે. આપનો ખૂબ ખૂબ આભાર. ઇમ્પલ્સ પેઇન ક્લિનિક છે જે મેમનગર એરિયામાં અમદાવાદમાં રહેલું છે. એપોઇન્ટમેન્ટ નંબર અને વેબસાઇટ આની અંદર અમે આપણને બતાવેલા છે. તો આપને કોઈ બી આ રિલેટેડ તકલીફ હોય તો આપ મુલાકાત લઈ શકો છો. આપ અમારી આ ચેનલ છે એની અંદર દુખાવાને લગતા ઘણા બધા કારણો છે. માત્ર ગરદન નહીં, કમરના દુખાવા છે, સાયટિકાના દુખાવા છે અને બીજા ઘણા બધા ખભાના છે, સાંધાના છે, એ બધા દુખાવાની સારવાર અમે લોકો કરતા હોઈએ છીએ. એના માટે અમારી આ ચેનલ છે એ ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો આપ. આપનો ખૂબ ખૂબ આભાર.